ગુજરાતમાં રાજકીય હલચલ વચ્ચે હવે rajkot ભાજપ માટે પડકારરૂપ બનતું જાય છે. તાજેતરના મંત્રીમંડળમાં રાજકોટના કોઈ પણ ધારાસભ્યને સ્થાન ન મળતા સ્થાનિક કાર્યકરોમાં અસંતોષ ફેલાયેલો છે. નમસ્કાર, પ્રાઇમ ડેબ્યુમાં આપનું સ્વાગત છે. આ સ્થિતિનો ફાયદો congress અને આમ આદમી પાર્ટી બંને ઉઠાવવા તત્પર છે. આપની સફળ જાહેર સભા બાદ કોંગ્રેસે પણ રાજકોટની ચૂંટણી પ્રચારની શરૂઆત કરી છે. પ્રદેશ અધ્યક્ષ અમિત ચાવડા અને પ્રભારી મુકુલ વાસનિકની ઉપસ્થિતિમાં યોજાયેલી જન આક્રોશ સભામાં ભાજપ સરકાર પર આકરા પ્રહારો થયા. કોંગ્રેસે ખેડૂતોને વળતર અને ગેમઝોન અગ્નિકાંડ પીડિતોને ન્યાય આપવાની માંગ કરી હતી. અમિત ચાવડાએ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના રાજીનામાની આગાહી કરી છે, જ્યારે કે મુકુલ વાસનિકે ભાજપ પર નફરતની રાજનીતિ કરવાનો આક્ષેપ કર્યો છે. કોંગ્રેસે ખોડલધામથી સૌરાષ્ટ્ર પ્રવાસની શરૂઆત કરી છે, જે આગામી ચૂંટણી પહેલા ભાજપ માટે ચિંતાજનક સંકેત તરીકે જોવામાં આવી રહી છે.